દમણ કે જ્યાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ બોલાવી છે, જેને કારણે દમણનો દરિયો વધુ તોફાની બન્યો છે. દમણના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં ઊંચા ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. દરિયાના પાણી જે હતા તે કિનારા વટાવી ચૂક્યા બહાર આવ્યા. દમણના સીફેસ પર દરિયાના પાણી ફરી વળ્યા છે. દરિયો તોફાની બનતા જ પ્રશાસને લોકોને એલર્ટ કર્યા. દમણ પ્રશાસને લોકોને દરિયા કિનારેથી દૂર રહેવા માટે પણ અપીલ કરી છે. જે લોકો છે કે જે સેલ્ફી લેવાના ચક્કરમાં અથવા તો વિડીયોના ચક્કરમાં જે ત્યાં પટ વિસ્તારમાં જતા હોય છે, તે લોકોને પ્રશાસન તરફથી અપીલ કરવામાં આવી છે કે ત્યાં કિનારા પર ન જાય, કારણ કે દરિયામાં કરંટ તો જોવા મળી રહ્યો છે, આ સાથે જ દરિયો તોફાની બન્યો.
રોજ દમણ દરિયા કિનારે ખાસ કરીને દેવકા ખાતે જે પ્રમાણે આ દરિયો તોફાની બન્યો છે, ખૂબ જ આહલાદક દ્રશ્યો, પરંતુ જોખમી પણ એટલો જ થઈ ગયો છે આ દરિયો. જેમ તંત્ર દ્વારા આગમચેતીના ભાગરૂપે દરિયાથી દૂર રહેવા માટે લોકોને કહેવામાં આવ્યું છે, પરંતુ આ દરિયો એટલો તોફાની બન્યો છે અને આહલાદક બન્યો છે કે લોકો એ તરફ હાલ ખેંચાઈ રહ્યા છે. જે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, લોકો દરિયાની નજીક જઈ જ રહ્યા છે અને જોખમી રીતે નજીક જઈ રહ્યા છે, એ પણ એક વાસ્તવિકતા છે. હાલ તિથલ અને દમણ દરિયા કિનારે દરિયો તોફાની બન્યો છે, ત્યારે દમણ દરિયા કિનારા પર જે પર્યટકો આવ્યા છે એમની પાસે જાણીએ કેસા માહોલ.
बहुत शानदार माहौल है यहाँ का, बहुत अच्छा लगा हमारे को देख के, दमन सिटी को देख के बहुत अच्छा अच्छा लगा हमारे को। न्यू एकदम पूरा टाइप के लगा है हमारे को, शानदार पूरा नज़ारा किनारा देख के बहुत शानदार लगा हमारे को।
जिस तरह से ये दरिया तूफानी हुआ है, समंदर तूफानी हुआ है,
बहुत खतरनाक, बहुत नाइस, वेरी नाइस, एकदम इतना अच्छा लगा है ना, ऐसा घूमने लायक अच्छा, बहुत अच्छा Daman, very nice, thank you.
જે પ્રમાણે આ દરિયો તોફાની પણ બને છે, પરંતુ એટલો જ રોમેન્ટિક પણ બનતો જાય છે અને એ જ પર્યટકોને આકર્ષે છે દરિયાની નજીક જવા માટે, જે ખરેખર જોખમી છે અને આ જોખમ લોકો ન ખેડે એ જરૂરી છે. હાલની પરિસ્થિતિ દમણ દરિયા કિનારાની આપ જોઈ શકો છો, દરિયો તોફાની અને આ પ્રકારની જે દરિયાના મોજાની ઉછળવાની ગતિ છે એ સતત વધતી જાય છે. લોકો ફોટોગ્રાફ લેવા, સેલ્ફી લેવા અલગ અલગ અખતરાઓ કરે છે. આપ જોઈ શકો છો આ અખતરા ભારે પડી શકે છે, પરંતુ જે પ્રમાણેની આ ભરતી છે એ લોકોને એમની તરફ એટ્રેક્ટ કરે છે અને એટલે જ હાલની સ્થિતિ એ છે કે દમણ દરિયા કિનારા પર પર્યટકો પણ ધીરે ધીરે હવે વધી રહ્યા છે. બ્રિજેશ શાહ, ABP Asmita, સંઘ પ્રદેશ, દમણ.